જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, કે આપણા પુષ્ટિ માર્ગમાં મંગલાથી લઈને શયન સુધી શ્રી ઠાકોરજીના 8 સમયના દર્શન થાય છે. તેમજ 7 સ્વરૂપ અને Shrinathji એમ 8 નિધિ સ્વરૂપો બિરાજે છે. એક એક સમયના દર્શન એક એક સ્વરૂપની ભાવનાથી થાય છે. જો આપણે આ સ્વરૂપની ભાવના જાણીને જે તે સમયના દર્શન કરીએ તો વિશેષ આનંદની અનુભૂતિ અવશ્ય થાય છે. તો આજના સત્સંગમાં આપણે કયા સમયના દર્શન કયા નિધિ સ્વરૂપની ભાવનાથી કરવા જોઈએ તે બાબતની ચર્ચા કરીશું. ખૂબ જ માહિતીસભર સત્સંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે સૌ પ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, શ્રી ઠાકોરજીના એક એક સમયના દર્શનની ભાવના અને કયા સ્વરૂપની ભાવનાથી દર્શન કરવા જોઈએ તેનો વિચાર કરીએ તો પ્રથમ મંગલાના દર્શન. મંગલમુખી સદાસુખી નંદાલયમાં પોઢેલા શ્રી પ્રભુને પ્રાતઃકાલમાં માતા યશોદા વાત્સલ્ય ભાવથી અને નિકુંજમાં પોઢેલા શ્રી પ્રભુને શ્રી સ્વામિનીજી બિન વગાડીને મધુર સ્વરે તેમજ વિવિધ વ્રજભક્તો પોતપોતાની નિકુંજમાં પોઢેલા શ્રી ઠાકોરજીને જગાડે છે. હવે પ્રભુ જાગ્યા પછી તુરત જ મંગલભોગ એટલે કે કલેવો આરોગે છે. છગન મગન પ્યારે લાલ કીજીએ કલેવા. આમ પ્રસન્નતાથી મંગલભોગ આરોગ્યા બાદ શ્રી ઠાકોરજી પોતાના નિજ ભક્તોને મંગલ સ્વરૂપના દર્શન આપે છે. આખી રાત્રિ પ્રભુ દર્શન વિના વિરહમાં પસાર થઈ હોવાથી મંગલા આરતી કરી હૃદયનો વિરહ તાપ દૂર થાય છે. નંદાલયમાં માતા યશોદાજી અને નિકુંજમાં શ્રી સ્વામિનીજી મંગલા આરતી કરે છે. આ મંગલાના દર્શન શ્રી નવનીત પ્રિયાજીના ભાવથી કરવા જોઈએ. હવે મંગલાના દર્શન પછી શૃંગારના દર્શન થાય છે.
Mangala Darshan પછી ઋતુ અનુસાર વિવિધ વ્રજભક્તોના ભાવથી શ્રી ઠાકોરજીને અભ્યંગ સ્નાન કરાવવામાં આવે છે. સ્નાન કરાવ્યા પછી વિવિધ ઋતુ અને ઉત્સવ અનુસાર શ્રી ઠાકોરજીને જુદા જુદા વસ્ત્રો અને આભૂષણોનો શૃંગાર ધરાવાય છે. આવો ગોપાલ શૃંગાર બનાવું. નંદાલયમાં શ્રી યશોદાજી અને નિકુંજમાં શ્રી સ્વામિનીજી પ્રભુના શૃંગાર કરે છે, તો વળી નિકુંજમાં યુગલ સ્વરૂપ એકબીજાને પરસ્પર શૃંગાર કરે છે. આ પ્રમાણે શૃંગાર ધારણ કરીને પ્રભુ સૌ ભક્તોને શૃંગારના દર્શન આપે છે. આ શૃંગારના દર્શન શ્રી ગોકુલ ચંદ્રમાજીના ભાવથી કરવા જોઈએ. હવે શૃંગાર પછી ગ્વાલના દર્શન. પ્રભુના શૃંગાર થાય છે એટલામાં તો ગોપ બાલ સખાઓ પોતપોતાની ગાયોને લઈને વનમાં ચરાવવા માટે પ્રભુને વનમાં પધારવા માટે બોલાવે છે. આથી ગ્વાલભોગ અરોગીને શ્રી ઠાકોરજી ગોપ સખાઓ સાથે ગોચારણમાં પધારવાની તૈયારી કરે છે. વનમાં પધારતા પ્રભુ વ્રજભક્તોને ગ્વારિયા ભેખના દર્શન આપે છે, કે જેને ગ્વાલના દર્શન કહેવાય છે. આ ગ્વાલના દર્શન શ્રી દ્વારકાનાથજીના ભાવથી થાય છે. હવે ગ્વાલના દર્શન પછી Rajbhog Darshan. હવે ગોચારણ માટે સખાઓ સહિત વનમાં પધારેલ શ્રી કૃષ્ણ અને બલદેવજી માટે માતા યશોદાજી વિવિધ પ્રકારની સામગ્રી સિદ્ધ કરીને ગોપીઓની સાથે વનમાં મોકલે છે, કે જેને છાક કહેવામાં આવે છે. શ્રી યમુનાજીના પુલિન પર, તો ક્યારેક શ્યામટાકમાં, તો ક્યારેક કુમુદવન, એમ વિવિધ સ્થળોએ પ્રભુ સખાઓ સાથે છાક અરોગે છે. નિકુંજમાં શ્રી સ્વામિનીજી સાથે અને નંદભવનમાં બાબા શ્રી નંદબાબા સાથે પ્રભુ અરોગે છે. રાજભોગ અરોગ્યા પછી મુખ આચમન કરી બીરી અરોગી સૌ વ્રજભક્તોને શ્રી ઠાકોરજી દર્શન આપે છે, કે જેને રાજભોગના દર્શન કહેવાય છે. આ રાજભોગના દર્શન શ્રી ગોવર્ધનનાથજી એટલે કે Shrinathji ની ભાવનાથી થાય છે.
રાજભોગના દર્શન પછી મંદિરને તાલા મંગળ કરવામાં આવે છે. આ તાળું એ શ્રી સ્વામિનીજીની મુઠ્ઠીનો ભાવ છે. શ્રી સ્વામિનીજીએ પોતાની મુઠ્ઠી રૂપી તાળામાં પ્રભુને બાંધીને વશ કરીને રાખ્યા છે. આમ બપોર સુધીના દર્શનનો ક્રમ રહેલો છે. હવે બપોર પછીનો ક્રમ જોઈએ તો તે પહેલા વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. હવે રાજભોગના દર્શન પછી ઉત્થાપનના દર્શન થાય છે કે રાજભોગ અરોગીને પ્રભુ ઘડીક વિશ્રામ કરે છે. વનમાં નિકુંજમાં વિશ્રામ કરતા પ્રભુનો જાગવાનો સમય થતા ગાયો પોતાના ગળામાં રહેલી કુકરમાળનો રણકાર કરીને પ્રભુને જગાડે છે. આથી ઉત્થાપન પહેલા ઘંટાનાદ થાય છે. બપોરે વિશ્રામ કરીને પ્રભુ પુનઃ ગ્વાલમંડલીમાં પધારીને દર્શન આપે છે કે જેને ઉત્થાપનના દર્શન કહેવાય છે. આ ઉત્થાપનના દર્શન એ શ્રી મથુરાનાથજીના ભાવથી કરવામાં આવે છે. ઉત્થાપન પછી ભોગના દર્શન. વનમાં બપોરે વિશ્રામ કરીને જાગેલા પ્રભુને વનની પુલિંદિનીઓ તાજા અને લીલા સૂકા મેવાનો ભોગ અરોગાવે છે. પ્રભુ પુલિંદીજીના ભાવથી ભોગ અરોગે છે. ઉત્થાપન પછી પ્રભુના ભોગના દર્શન થાય છે. દર્શન ખુલ્યા પછી ખંડપાટ, સીડી, ખીલોના વગેરે વડા કરી લેવાય છે. આ ભોગના દર્શન શ્રી ગોકુલનાથજીના ભાવથી કરવામાં આવે છે. ભોગ પછી સંધ્યા આરતીના દર્શન કે સૂર્યાસ્ત થતા સંધ્યા સમયે શ્રી ઠાકોરજી વેણુનાદ કરતા કરતા ગાયોને લઈને ગોપ સખાઓ સાથે વનમાંથી ગોકુલ તરફ પાછા પધારે છે. ગોકુલની ગલીઓમાં પ્રભુ ગોપીજનોને દર્શન આપતા અને નેત્ર કટાક્ષ દ્વારા ગોપીજનોના મનોરથો પૂર્ણ કરવાનું વચન આપતા પ્રભુ નંદાલયમાં પધારે છે. નંદાલયના દ્વાર પર માતા યશોદાજી ગોચારણ કરીને પધારેલા પ્રભુની આરતી ઉતારે છે અને સૌ રજભક્તો સંધ્યા આરતીના દર્શન કરે છે. સંધ્યા આરતીના દર્શન શ્રી વિઠ્ઠલનાથજીના ભાવથી કરવામાં આવે છે.
હવે સંધ્યા પછી શયનના દર્શન. ગોચારણ કરીને પાછા પધારેલ શ્રી ઠાકોરજીના વસ્ત્ર, આભૂષણો, શૃંગાર આદિ હવે વડા કરાય છે અને પછી શયન ભોગ આરોગાવવામાં આવે છે. શયન ભોગ આરોગીને પ્રભુ પોઢવા માટે પધારે છે, પરંતુ પોઢવા પધારતા પહેલા પ્રભુ નિજ ભક્તોને શયનના દર્શન કરાવે છે. આખી રાત પ્રભુનો વિરહ થવાનો છે તે ભાવથી શયન આરતી થાય છે. આ શયનના દર્શન શ્રી મદન મોહનજીના ભાવથી કરવામાં આવે છે. શયન આરતી થયા પછી નંદાલયમાં શ્રી યશોદાજી અને નિકુંજમાં શ્રી સ્વામિનીજી પ્રભુને પોઢાડે છે. વળી વિવિધ વ્રજભક્તોની કુંજમાં પણ વિવિધ સ્વરૂપે પધારીને પ્રભુ સૌના મનોરથો પૂર્ણ કરે છે. આમ અષ્ટયામ દર્શનની ભાવના રહેલી છે. તો વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો. તેમજ આવા પુષ્ટિમાર્ગીય સત્સંગના વિડીયો શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.